નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાજકોટમાં આજે કોરોનાના 8 નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. એક મહિલા અને 7 પુરુષ સહિત 8 નવા કેસ સામે આવ્યા છે.
રાજકોટમાં આજે વધુ 8 નવા કેસ નોંધાયા છે. કુલ આંકડો 52 પર પહોંચ્યો છે. રાજકોટ શહેરમાં કોરોના વાયરસનો કહેર યથાવત છે અને દિન પ્રતિદિન કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. શહેર જાણે કે કોરોનાની ઝપેટમાં આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આજે વધુ 8 નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. આ નવા કેસો સાથે રાજકોટમાં કુલ કોરોના સંક્રમિત દર્દીઓનો આંકડો 52 પર પહોંચી ગયો છે, જે ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે. જો કે આજે 6 દર્દીઓ સંપૂર્ણપણે સ્વસ્થ થયા છે, જે ખરેખર રાહતની બાબત છે. અત્યાર સુધી કુલ 12 દર્દીઓ સ્વસ્થ થતા હાલ 40 દર્દીઓ હોમ આઇસોલેટ છે. જો કે આજે 6 દર્દીઓ સંપૂર્ણપણે કોરોના મુક્ત થયા છે. રાજકોટમાં અત્યાર સુધીમાં કુલ દર્દીનો આંકડો 52 પર પહોંચ્યો છે. અત્યાર સુધીમાં 12 દર્દી સ્વસ્થ થયા છે. હાલ શહેરમાં 40 દર્દીઓ હોમ આઇસોલેટેડ છે. સુરતમાં પણ 3 કેસ નોંધાયા છે. થાઇલેન્ડથી પરત આવેલી મહિલા પોઝિટિવ આવી છે. હાલ દેશમાં એક્ટિવ કેસની સંખ્યા 4026 અને 39ના કોરોનાના કારણે મોત થયા છે.